શું કોઈ વ્યક્તિ પોલીસ સ્ટેશન કોઈ ગંભીર ગુનાની ફરિયાદ નોંધાવે અને તે ફરિયાદ સાચી હોઈ શકે ખરી? આ સવાલ એટલા માટે ઊભો થઈ રહ્યો છે કે ગુજરાતમાં એક પોલીસ સ્ટેશનમાં એક લૂંટની ફરિયાદ દાખલ થાય છે. પોલીસ રાત દિવસ એક કરે છે, તપાસનો ધમધમાટ ચાલુ કરે છે, અનેક સીસીટીવી ચકાસે છે અને ત્યારબાદ જે રહસ્ય ખુલે છે તે રહસ્યએ અનેક લોકોને ચોંકાવી દીધા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી અને રાજ્યના પોલીસ વડાએ તમામ થાણા અમલદારોને આદેશ આપ્યા કે તમારા થાણા વિસ્તારમાં રહેલા અસામાજિક તત્વો એટલે કે ગુંડાઓનું લિસ્ટ તૈયાર કરો અને તેમની શાન ઠેકાણે લાવો. પોલીસ અત્યારે દંડા અને બુલડોઝર લઈને રોડ પર ઉતરી છે અને અસામાજિક તત્વો ફફડી રહ્યા છે એવું અત્યારે લોકોમાં ચર્ચા છે. અત્યારે પોલીસ કોઈ પણ પ્રકારની ઘટના છે તેને હળવામાં નથી લઈ રહી અને ત્વરિત એક્શનમાં દેખાઈ રહી છે. પરંતુ પૂર્વ કચ્છમાં એક ઘટના એવી સામે આવી છે કે જેને પોલીસ નહીં પરંતુ સામાન્ય વ્યક્તિઓને પણ ચોંકાવી દીધા છે. ઘટનાની વિગતવાર વાત કરીએ તો પૂર્વ કચ્છના અંજાર પોલીસ સ્ટેશનના મેઘપરમાં એક લૂંટની ઘટના બને છે, જેમાં પ્રવીણ મેર દાવો કરે છે અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે છે કે બેંકમાંથી તે રકમ લઈને નીકળ્યો હતો. બે વ્યક્તિઓ તેનો પીછો કરે છે અને સાત લાખ રૂપિયાની લૂંટ કરી તે ફરાર થઈ જાય છે. આ મામલે ત્વરિત પોલીસ ગુનો દાખલ કરે છે, તપાસનો ધમધમાટ શરૂ કરે છે. જે પ્રકારે ફરિયાદીએ વર્ણન કર્યું હતું તે મુજબ સીસીટીવી પણ ચેક કરે છે અને ક્રાઇમ સિક્વન્સ પણ ચકાસવામાં આવે છે, પરંતુ ફરિયાદીના વર્ણન મુજબ કોઈ પણ ઘટના સેટ નહોતી થઈ રહી અને સીસીટીવીમાં એવી કોઈ રજૂઆત જે પ્રકારે ફરિયાદ નોંધાઈ હતી તે મુજબની વાત પણ દેખાઈ નહોતી રહી. અંતે પોલીસ છે તેને શંકા પડે છે અને પ્રવીણ મેડની કડક અને યુક્તિપૂર્વક પૂછપરછ કરે છે અને ત્યારબાદ જે ઘટસ્ફોટ થાય છે તે ઘટસ્ફોટ આજ પૂર્વ કચ્છના એસપી સાગર બાગમારે વર્ણવી રહ્યા છે.
ગઈકાલે સાંજની દરમિયાન અંજાર પોલીસ સ્ટેશનના મેઘપર બોરીચી ગામના અંડરપાસ પાસે એક ઘટના બનેલ હોય એવી પોલીસ સ્ટેશને જાણ થઈ હતી, જેમાં એક વ્યક્તિ ઉપર જે એ બાઇક એક્ટિવા ચલાવતા હતા એમના પાસે પાછળથી બે લોકો આવીને એમને બાઇક ઉપર ધક્કો મારીને, એક્ટિવાને ધક્કો મારીને એમને પાસે જે ડિક્કીમાં પૈસા હતા એ પૈસા જે છે કાઢીને લઈને નીકળી ગયા હતા એવી હકીકત જણાવેલ હતી, જેમાં સાત લાખ રૂપિયા જેટલા પૈસા હતા. આ આખી હકીકત જે જણાવેલ અને આ જે લૂંટનો બનાવની જે જાહેરાત કરેલ એના પછી Probationer I P S Vikas Yadav, D Y S P Anjar અને અંજારની પોલીસ સ્ટેશનની ટીમ અને એલસીબી, બધી અલગ અલગ ટીમો જે છે આમાં તપાસમાં લાગી હતી, કારણ કે બનાવ જે છે ગંભીર જાહેરાત થયેલ હતી અને પોલીસ દ્વારા આમાં તાત્કાલિક ગુનો પણ નોંધવામાં આવ્યો હતો બીએનએસની કલમ ત્રણસો નવ અને એકસો પંદર હેઠળ. પછી જ્યારે આખી તપાસ કરવામાં આવતી હતી અને જે પ્રમાણેની જાહેરાત થયેલ હતી એ પ્રમાણેની બધી અલગ અલગ એંગલ્સમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતી હતી અને સીસીટીવી ચકાસવામાં આવતા હતા. પણ જે રીતની હકીકત જે વ્યક્તિ દ્વારા, જે ભોગ બનનાર દ્વારા જણાવવામાં આવેલ હતી, એ રીતની હકીકત સીસીટીવીમાં કોઈ પણ હિસાબથી ફળદાયક જણાતી નથી અને એમાં જે જે વસ્તુઓ જે છે એનું કોઇન્સિડન્સ સીસીટીવી ફૂટેજ દરમિયાન કોઈ મળતું નથી હતું, એટલે જે ભોગ બનનાર હતું એ પોતે શંકાના દાયરામાં લાગતું હતું. અને પછી ઝીણવટભરી તપાસ કરતા ભોગ બનનાર જે છે એ પોતે જ જે છે આ આખા અંજામને એક ખોટી રીતે ઉપજાવેલ હતું અને એમાં પોતે એમને પૈસાની જરૂરિયાત હોય એના માટે અને પોતાની આર્થિક સ્થિતિ સારી રીતે થાય આ પર્સનલ બેનિફિટ માટે જે છે એના દ્વારા ભોગ બનનાર દ્વારા આખી જે સ્ટોરી ઉપજાવેલ હતી. અને પછી એની વધારે તપાસ કરતા જે પૈસા હતા, જેમાં સાત લાખ રૂપિયા હતા, એ પોતે એમના મિત્રને જે છે આપી દીધેલા હતા, વગર કોઈ વસ્તુ જણાવેલ કે શેના માટે અને શા માટે આપેલ છે. પછી પોલીસ દ્વારા એમને મિત્રને પણ બોલાવવામાં આવેલ અને એમને દ્વારા જે છે જેટલા પૈસા હતા એ બધા જે છે એ પોલીસને સોંપવામાં આવેલ છે. એટલે લૂંટના જે આખી હકીકતનું જે ટોટલ સાત લાખ રૂપિયા હતા એ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને જે ભોગ બનનાર છે એ જ પોતે આરોપી નીકળેલ છે. જે ગુનો દાખલ કરવામાં આવેલ છે એના અંતર્ગત પોલીસ દ્વારા આગળની તપાસ ચાલુ છે. આ આખી બનાવને સેન્સિટિવ રીતે લઈને એ પૈસા પોતે અંજાર શહેરના જે માનવ સ્ક્વેર જે છે ત્યાં એક ઇન્ડસઇન્ડ બેંક આવેલો છે સામે, ત્યાંથી દસ લાખ રૂપિયા લઈને જે છે બેંકથી નીકળેલ હતો, જેમાં ત્રણ લાખ રૂપિયા એમના અલગથી સાઈડમાં રહી ગયેલ હતા અને સાત લાખ રૂપિયા જે છે એ આમને પોતાની જરૂરિયાત માટે આજે આખી સ્ટોરી ઊભી કરવામાં આવેલ એમાં એમને મિત્રને આપેલ હતા.
એ પૈસા એના પોતાના જ હતા?
એમના પોતાના નહીં હતા, જે બેન્સામાં જે કામ કરતું હતું એમના માલિકના પૈસા હતા જે એ ત્યાં બેંકમાંથી જે છે વિડ્રો કરવામાં આવેલ.
જે પ્રકારે પૂર્વ કચ્છના પોલીસ વડા સાગર બાગમારે ઘટનાનું વર્ણન કરતા કહ્યું છે કે આ પ્રવીણ મેર પોતે બેંકમાંથી દસ લાખ રૂપિયાની રકમ ઉઠાવી લાવ્યો હતો. તે ડેન્સામાં નોકરી કરતો હતો. આ પૈસા તેના શેઠના હતા અને ત્યાં જ તેના મિત્રને સાત લાખ આપી ત્રણ લાખ રૂપિયા તેના એક્ટિવામાં હતા અને લૂંટનું તેણે તરકટ રચ્યું હતું. આમ પોલીસે આ લૂંટનો જે પ્રકારે ગુનો દાખલ થયો હતો અને આ ફરિયાદી પોતે પણ હવે આરોપી બની ગયો છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે, પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan Newsની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.